દ્વારા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે Rajput import export business seminar કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસ અંગે મહત્વપૂર્ણ ચર્ચા વિચારણાઓ કરીને માર્ગદર્શન મેળવ્યું હતું. સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં ચાલુ વર્ષે ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદે તેનો પ્રથમ રાઉન્ડ શરૂ કરી દીધો છે, તો બીજી બાજુ મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં જોઈએ તેવો વરસાદ હજુ સુધી નોંધાયો નથી. પરંતુ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાને લઈને Narmada જિલ્લા વહીવટીતંત્ર ડિઝાસ્ટર વિભાગ દ્વારા કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે, આવો જોઈએ તેની ઉપર એક વિશેષ અહેવાલ.
Narmada જિલ્લામાં દર વર્ષે 100%થી પણ વધુ વરસાદ નોંધાય છે. તેમજ ભારે વરસાદ પડતા અનેક ગામો બેટમાં ફેરવાઈ જાય છે. ચાલુ સાલે Narmada જિલ્લામાં વરસાદ તો પડ્યો, પરંતુ જોઈએ એવો વરસાદ હજુ સુધી નોંધાયો નથી. દર વર્ષે વધુ વરસાદના કારણે તારાજી તો સર્જાય જ છે, પરંતુ Narmada જિલ્લામાં આવેલા બે ડેમ જ્યારે તેના ગેટ ખોલી પાણી છોડવામાં આવે છે ત્યારે ઘણા નીચાણવાળા વિસ્તારો તેમજ નદી કાંઠાના ગામો ખૂબ પ્રભાવિત થાય છે. અનેક ગામો બેટમાં ફેરવાઈ જાય છે. આવી પરિસ્થિતિને પહોંચી વળવા Narmada જિલ્લા વહીવટીતંત્ર ડિઝાસ્ટર વિભાગ દ્વારા પૂર્વ તૈયારીઓ કરવામાં આવતી હોય છે. ચાલુ સાલ પણ ડિઝાસ્ટર વિભાગ દ્વારા Narmada જિલ્લાના તમામ તાલુકાઓમાં કંટ્રોલ રૂમ 24 કલાક ચાલુ કરી દેવામાં આવ્યો છે. રાઉન્ડ the clock પરિસ્થિતિનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. નાંદોદ તાલુકા ખાતે એનડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય છે, જ્યારે ગરુડેશ્વર તાલુકા ખાતે એસડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જિલ્લા તેમજ તમામ તાલુકા કક્ષાએ પૂર અંગેની મોકડ્રીલ યોજવામાં આવી રહી છે. તેમજ કરજણ અને Narmada નદી કિનારાના કુલ 21 ગામોમાં ગ્રામ પંચાયત કક્ષાએ આફત પૂર્વે તૈયારી અને લોકજાગૃતિના કાર્યક્રમોનું પણ છેલ્લા એક માસથી આયોજન થઈ રહ્યું છે. જિલ્લાના કુલ 182 આપદા મિત્રો લાઈફ જેકેટ અને ડિઝાસ્ટર તાલીમ સાથે સજ્જ છે. બધા જ તાલુકાઓમાં પોલીસ વિભાગના કર્મચારીઓને ફર્સ્ટ રિસ્પોન્ડની તાલીમ આપવામાં આવી છે. જિલ્લાની કુલ 35 શાળાઓમાં આફત જાગૃતિ અંગે મેગા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રીતે તંત્ર તો સજ્જ છે, પરંતુ અચાનક આવી પડતી આપદાના સમયે સામાન્ય લોકોએ પણ ખાસ ધ્યાન રાખવા જેવી ઘણી બાબતો છે, જેના પર એક નજર કરીએ. આપની બધી જ કિંમતી વસ્તુઓ, દસ્તાવેજો, જોખમી અને રાસાયણિક પ્રવાહી વગેરે શક્ય હોય તેટલી ઊંચાઈએ ગોઠવી દો. તમારી ડિઝાસ્ટર કીટ અને પ્રાથમિક સારવારની પેટી તૈયાર રાખો.
રેડિયો અને ટીવી પર સત્તાધીશોની સૂચનાઓ સાંભળતા રહો. જ્યારે પૂરની શરૂઆત થાય ત્યારે બધા જ બારી અને બારણા બંધ કરી દો. જ્યાં તિરાડો હોય તેને કપડાં, ટેપ અને અન્ય વસ્તુથી બંધ કરી દો. ગેસ અને ઇલેક્ટ્રિક સપ્લાયની મેઇન સ્વિચ બંધ કરી દો. જો બીજો માળ હોય તો ત્યાં જતા રહો અને પૂર દરમિયાન રેડિયો પર તાજેતરના સમાચાર અને સૂચનાઓ સાંભળતા રહો. જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી બહાર જવાનું ટાળો. જો બહાર જવું જ પડે તો તમારા કુટુંબીજનો અને મિત્રોને જણાવીને જાઓ. ચાલતા અથવા વાહન દ્વારા ક્યારેય પણ પૂરના પાણીમાંથી પસાર થવાની કોશિશ ન કરો. પડી ગયેલા વીજળીના થાંભલાઓ અથવા વાયરોથી દૂર રહો. જો સ્થળ છોડવાનું જણાવવામાં આવે તો છેલ્લી ઘડીની રાહ ન જુઓ. જો ઓચિંતું પૂર હોય તો બને તેટલી જલ્દી ઊંચાણવાળી જગ્યા પર જતા રહો. જો તમે એકલા હોવ તો તમારા સ્થળ વિશે સંદેશો મોકલો. જો સલામત ન હોય તો તમારા બાળકોને શાળાએથી લેવા જવાની ઉતાવળ ન કરો. જો તમે બહાર હો તો નદી, નાળા કે અન્ય પાણીના સ્ત્રોતથી દૂર રહો.
આજની તારીખે Narmada જિલ્લામાં પાંચે પાંચ તાલુકામાંથી તિલકવાડામાં 101, નાંદોદમાં 114, દેડિયાપાડામાં 74, સાગબારામાં 74 અને ગળુસર તાલુકામાં 25 મિલીમીટર આ રીતે વરસાદ પડેલો છે. ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને જિલ્લાનું તંત્ર સજ્જ છે. દરેક તાલુકામાં ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે અને હાલના તબક્કે જિલ્લાની અંદર બે ટીમો અલગ અલગ પણ અહીંયા ડેપ્યુટ થયેલી છે. એક એનડીઆરએફની ટીમ છે એ નાંદોદ તાલુકા માટે અને એક એસડીઆરએફની ટીમ છે એ હાલ ગળુસર તાલુકામાં પણ સ્ટેન્ડ બાય છે. એટલે તંત્ર દ્વારા જો ભારે વરસાદ આવે તો એને પહોંચી વળવા માટે સંપૂર્ણપણે અમે સજ્જ છીએ. અગાઉથી એક મહિનાથી સમગ્ર જિલ્લાના દરેકે દરેક ગામમાં પણ અમે અવેરનેસના કેમ્પ કરેલા છે. પાણી અથવા તો બીજી કોઈ આફતના સંજોગોમાં લોકોનો કઈ રીતે બચી શકે એના માટેની તાલીમ પણ અમે દરેક સ્કૂલ અને દરેકે દરેક જે સેન્સિટિવ પોકેટ છે એમાં અમે આપેલી છે. લો લાઇન એરિયાના જે ગામો છે એમાં પણ આ પ્રકારે અમે તાલીમ આપેલી છે. એટલે હાલના તબક્કે કોઈ આપત્તિ આવી પડે તો અમે એના માટે સંપૂર્ણપણે સજ્જ છીએ. જિલ્લાની અંદર પણ અત્યારે 24/7 ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ચાલી રહ્યો છે, જેમાં અલગ અલગ કર્મચારીની ડ્યુટી લાગેલી છે. દર 2 કલાકના વરસાદના આંકડાઓ તેમજ જિલ્લામાં બનતી કોઈપણ ઘટના હોય તો એનું તાત્કાલિક રિપોર્ટિંગ અને એને લગતી રેમેડિયલ એક્શન પણ જિલ્લા કક્ષાએથી લેવામાં આવી રહ્યા છે.
ખેડૂતો અગાઉ કમોસમી વરસાદમાં ખેતીમાં મોટું નુકસાન ભોગવી ચૂક્યા છે, ત્યારે હવે ચોમાસાની સિઝન દરમિયાન જેવો જોઈએ તેવો વરસાદ ન પડતા વાવણી કરેલ બિયારણો સુકાઈ જવાની અને નુકસાન થવાની ભીતિ તેઓને સેવાઈ રહી છે. ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે.
પરિસ્થિતિ ખેડૂતોને અત્યારે બહુ ખરાબ છે, કારણ કે ચોમાસું શરૂ થઈ ગયું છે છતાં વરસાદની આગમન થઈ રહ્યો નથી. આ અગાઉ કમોસમી વરસાદ પડીને અમને લાખો રૂપિયાના કેળોનું નુકસાન થયેલું છે. અને અત્યારે જ્યારે અમે લોકોએ વાવણી કરી દીધી છે તો એ પ્રમાણે જ્યારે ચોમાસું બેસી ગયું છે તો એ પ્રમાણે વરસાદ પડતો નથી, તો અમને અમારા ખેતીમાં નુકસાન થાય એવું લાગે છે. અને બીજું કે ગમે ત્યારે બી વીજળીના કડાકા કમોસમી બી આવે છે અને જ્યારે આ મોસમ છે વરસાદનો ત્યારે પણ આવે છે. વીજળીની તીવ્રતા બી એટલી વધી ગઈ છે કે અમે ખેતરમાં કામ કરવા જઈએ તો અમને ડર લાગે છે. અમારા પશુઓ પર વીજળી પડી અને પશુઓ પણ મરી ગયા છે, એવા ઘણા દાખલા થયા છે. અને વીજળીના કડકડા વર્ષે વર્ષે સમયે સમયે વધતા જાય છે. ડિઝાસ્ટરની ઓફિસમાં પણ એના રેકોર્ડ છે કે દર વર્ષની તીવ્રતા આ જે દર વર્ષે વધે છે એમાં આ વર્ષે ઘણી બધી તીવ્રતા થઈ વીજળી પડે છે. તો અમને ખેતરમાં જઈને કામ કરવાનો બી ડર લાગે છે. અને કમોસમી વરસાદ હોવા છતાંય કેટલું નુકસાન થયું, તો જ્યારે ચાલુ વરસાદ સિઝન છે એની અંદર જો વરસાદ વ્યવસ્થિત નહીં પડે તો અમને ઘણું બધું લાખોનું નુકસાન થશે.
વીજળીની શક્યતા અને તીવ્રતા પહેલા કરતાં વધુ પ્રમાણમાં હોય લોકોને, ખાસ કરીને ખેડૂતોને અને બાળકોએ વીજળી સમયે બંધ મકાનમાં જ રહેવું તેમજ મોબાઈલ અથવા અન્ય ઇલેક્ટ્રિક ઉપકરણનો ઉપયોગ બિલકુલ ન કરવા તંત્ર દ્વારા વિશેષ સૂચનાઓ આપવામાં આવી છે. કારણ કે Narmada જિલ્લાના લોકોને વરસાદથી નહીં પરંતુ વીજળી પડવાનો ભય વધારે રહેલો છે. દર વર્ષે વીજળીની તીવ્રતા વધી રહી છે, સાથે જ તે પડવાના બનાવો પણ વધી રહ્યા છે. વર્ષ 2023માં કુલ 8 વખત વીજળી પડેલ હતી અને મોટું નુકસાન થયું હતું. વર્ષ 2024માં કુલ 3 વખત વીજળી પડી હતી, જેમાં એક કેસમાં ભેંસનું મરણ થયું, બીજા કેસમાં 2 માણસોને ઈજા થઈ હતી અને ત્રીજા કેસમાં ઘરને નુકસાન થયું હતું. Narmada જિલ્લામાં ગત વર્ષે ડેડિયાપાડામાં સૌથી વધુ 4 વખત વીજળી પડી, જ્યારે ગરુડેશ્વરમાં 3, નાંદોદમાં 2 અને તિલકવાડા તાલુકામાં 1 વખત વીજળી પડવાના બનાવો બન્યા હતા. જ્યારે ચાલુ સાલ અત્યાર સુધી ડેડિયાપાડા તેમજ સાગબારા વિસ્તારમાં વીજળીના બનાવો નોંધાયા છે, ત્યારે જિલ્લાવાસીઓને વીજળીથી બચવા માટે ડિઝાસ્ટરની ટીમ દ્વારા ખાસ અનુરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં વધુ વરસાદ પડે અને તારાજી ન સર્જાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ છે.
તો Narmada જિલ્લામાં હજુ પણ જોઈએ તેવો વરસાદ નોંધાયો નથી, ત્યારે ખેડૂતોને કહી શકાય કે તેઓના બિયારણ સુકાઈ જવાની, તેઓના બિયારણ ફેલ થઈ જવાની હાલ ભીતિ સેવાઈ રહી છે. સાથે સાથે Narmada જિલ્લા વહીવટીતંત્ર તેમજ ડિઝાસ્ટર વિભાગ કહી શકાય કે હાલ સજ્જ બન્યું છે. આવનાર સમયમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈને Narmada જિલ્લા વહીવટીતંત્ર અને ડિઝાસ્ટર વિભાગ દ્વારા જે નદી કાંઠાના ગામો છે, જે પૂરગ્રસ્ત વિસ્તારો છે, નીચાણવાળા જે વિસ્તારો છે, ત્યાં કહી શકાય કે અવેરનેસ માટેના પ્રોગ્રામો થઈ રહ્યા છે. Narmada જિલ્લામાં બચાવ કામગીરી માટે એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમો સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે. એનડીઆરએફની ટીમો દ્વારા હાલ બચાવ કામગીરી માટેના મોકડ્રીલો પણ થઈ રહ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે આવનાર સમયમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તો પણ Narmada જિલ્લા વહીવટીતંત્ર તેમજ ડિઝાસ્ટર વિભાગ હાલ સજ્જ બન્યું છે. Rajendrasinh Kathwadiya, Nirman news, Narmada.
Narmada જિલ્લાના ધારીખેડા ખાતે Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જાહેર લોક